નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 21 તારીખ 11મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શુક્રવારનો રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો સેમ કાલ જેવી આવક જોવા મળી રહી છે. મિત્રો, હરાજીની વાત કરીએ તો હરાજી પણ ચાલુ જ થઈ ગઈ છે. તો ચાલો હરાજીમાં જશે, જાણશી કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, વિડીયોના એન્ડમાં આપણે કેટલી તેજી મંદી રહેલી છે તેની પણ વાત કરશે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
1 6 11. લગરામાં 14 ને 11માં. એનાય 14 ને 11.
1411 રૂપિયાનો ભાવ થયો છે. 1411 રૂપિયાનો ભાવ થયો છે અને એક નંબર કરતાં થોડોક મીડિયમ કહી શકાય. 1411 રૂપિયામાં વેચાણો.
31, 36, 14 ને 36 માં લગરામાં.
1436 રૂપિયાનો ભાવ છે. આ માલના 1436 રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી તમે જુઓ, 1436 રૂપિયામાં વેચાણું છે.
41, આ 14 ને 41 રૂપિયા લઈ મદેમાં.
1441 રૂપિયાનો ભાવ થયો છે. 1441 રૂપિયાનો ભાવ થયો છે. એક નંબર સારી ક્વોલિટી છે. 1441 રૂપિયામાં વેચાણું છે.
એક નંબર હો. 14 ને 36 માં લઈ ગઈ શિવમાં.
1436 રૂપિયાનો ભાવ થયો છે. 1436 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી તમે જુઓ, 1436 રૂપિયામાં વેચાણું.
6 11 16 14 16 21, 14 ને 21 મિનિટ મદેમાં.
ભારી કેટલી?
1421 રૂપિયાનો ભાવ થયો છે. આ માલ 1421 રૂપિયામાં વેચાણ છે.
તિરુપતિ.
એક નંબર કરતાં થોડોક મીડિયમ કહી શકાય.
6 11 16 21, આ 14 ને 21 રૂપિયા લાખી મદેમાં.
એક નંબર કરજે.
એનાય 14 ને 1.
1421 રૂપિયાનો ભાવ છે. આ માલના 1421 રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી સારી છે. 1400 1421.
1421.
14 ને 11 માં લઈ ગયો રોમતમાં.
હાલ્યો દાદા.
આ માલના 1411 રૂપિયાના ભાવ છે. 1411 રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટી
31, 36, 46, હવે તારે બોલવાનું 46, 14 ને 46 માં લઈ ગઈ એમ જેમાં. એક નંબર.
1446 રૂપિયાનો ભાવ છે. આ ક્વોલિટીનો 1446 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી આ ખેડૂત મિત્ર.
એ ભાઈનું મોટું લઈ લ્યો જરા.
36, 45, 46, 57, 14 ને 51 માં લાખ રામામાં.
હાલો હો. 1441.
1451 રૂપિયાનો ભાવ છે આ માલના. 1451 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી તમે જુઓ, સારામાં સારી ક્વોલિટી, 1451.
41, 1441 લઈ મધ્યમાં.
1441 રૂપિયાનો ભાવ છે આ માલના. 1441 રૂપિયા વેચાણું છે. 1441 રૂપિયાથી માંડીને 1451 રૂપિયા લગીનમાં સુપર ક્વોલિટી માલ વેચાણા મિત્રો. અને મીડિયમ માલ સેજ એક નંબરથી સેજ મીડિયમ કહેવાય મિત્રો, એ રૂપિયા 21થી માંડીને 41 લગીને વેચાણા મિત્રો. અને થોડાક એક નંબરથી બે નંબર કહી શકાય બીજા, એ 1400 આજુબાજુ વેચાણા મિત્રો. અને ત્રણ નંબર કહી શકાય અને તે 1400ની અંદર વેચાય છે. અને બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, બજારમાં તો કાલ જેવું જ બજાર જોવા મળી રહ્યું છે.